જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ. બાપુ,
હાજી, બોલો બોલો.
બ્રહ્માંડ નો સાચો અર્થ શું થાય?
બ્રહ્માંડનો સાચો અર્થ શું થાય?
હા, એ સમજાવવાનું થોડુંક મને નથી.
સારું, શું કરો છો તમે આનંદમાં?
બસ આનંદ.
સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે.
પહેલાં આપણે થોડી અન્ય વાણીઓ લઈએ, પછી બ્રહ્માંડનો સાચો અર્થ શું થાય તેના તરફ આગળ વધીએ, બરાબર? પહેલાં તો એક સનાતન ધર્મની બહુ બેસ્ટ વાત છે અને બેસ્ટ સૂત્ર છે. એમાં કહેવામાં આવે છે, બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. બરાબર? તો હવે બ્રહ્મ સત્ય, તો કયું બ્રહ્મ સત્ય છે? બ્રહ્મ એ જ પરમાત્મ રામ, બ્રહ્મ એ જ પરમપિતા પરમાત્મા, બ્રહ્મ એ જ ઓમકાર. આ સત્ય છે અને જગત મિથ્યા છે. હવે આપણે જગતને જોઈએ છીએ અને એ જગતની માયામાં ફસાય છે અને આ પ્રકૃતિ માતાને આપણે માયા કહીએ છીએ. સગળું જગત એક માયા મંચ છે. તો માયા મંચને, આ માયાના ખેલને ચલાવનાર કોણ છે? તે જ માયા પતિ છે. માયાપતિ છે એ જ બ્રહ્મ છે. તો પ્રકૃતિ આપણી માતા છે.
પ્રકૃતિ દ્વારા જ આપણો જન્મ થયો છે. પ્રકૃતિ પાંચ તત્વમાં આવે છે. તો આ જે પ્રકૃતિ છે તે જ આપણી માતા છે, બરાબર? તો આપણે સર્વપ્રથમ આપણી જે માતા છે પ્રકૃતિ, તેને જ આપણું લાલન પાલન કરી અને મોટા કર્યા છે. હવે જેવી રીતે આપણી મા જન્મદાતા છે, નવ માસ પેટમાં રાખી પછી આપણું લાલન પાલન કરે છે પેટની અંદર, દરેક પ્રકારે માતા જતન કરતી હોય છે કે મારા પેટની અંદર મારું જે બાળક છે તેને કોઈ તકલીફ ન પડે. ઘણી બધી એવી વસ્તુઓ પણ માતા ખાતી નથી કે જેની અસર મારા બાળક ઉપર પડે. જન્મ દેનારી માતા જ્યારે આપણે પેટમાં હતા ત્યારે ધાર્મિક કથાઓ, ભજન, સત્સંગ, કીર્તન, આધ્યાત્મિક આવું જ્ઞાન બધી માતા સાંભળતી હોય છે. જે જે માતાના પેટમાં બાળક હોય છે તે બધી માતાઓ સાંભળતી હોય છે. શું કામે સાંભળે છે કે સનાતન ધર્મ પ્રમાણે માતા જેનું અધિક ચિંતન કરતી હોય છે તેના સંસ્કારો બાળક ઉપર પડતા હોય છે. એટલા માટે જ માતા આપણું પેટમાં પણ દરેક રીતે જતન કરે છે. તો એ પ્રકૃતિ માતા પણ અને જન્મ દેનારી માતા પણ, એમાં મિત્ર કોઈ ફરક નથી. જેવી રીતે જન્મ દેનારી માતા કેટલું આપણું જતન કરે છે અને નવ માસે જન્મ આપે છે, જન્મ આપ્યા પછી પણ આપણું કેટલું સાર સંભાળ રાખે છે.
એટલી જ સાર સંભાળ આ જગતરૂપી પ્રકૃતિ માતા આપણું ધ્યાન રાખે છે. સુંદર હવા આપે છે, સુંદર આકાશની નીચે આપણે રહીએ છીએ. મીઠું મધુર જેવું પાણી પણ પ્રકૃતિ માતા આપે છે. અગ્નિના જરીએ આપણી જઠરા અગ્નિને પ્રદીપ્ત રાખે છે. ધરતી માતા ઉપર પણ આપણે ખુલ્લા પગે ચાલતા હોય છીએ, માતા આપણું સ્વાસ્થ્ય પણ જાળવી રાખે છે. તો આકાશ તત્વ, વાયુ તત્વ આપણે પણ શ્વાસોશ્વાસની મારફતે લેતા હોય છીએ. અગ્નિ તત્વ પણ જઠરાગ્નિ આપણી પ્રદીપ્ત રાખે છે માતા પ્રકૃતિ. જળ તત્વ પણ સુંદર મધુર મીઠું જળ આપે છે અને પૃથ્વી તત્વની ઉપર આપણે ચાલતા હોઈએ છીએ. આમ પ્રકૃતિ માતા દરેક રીતે આપણી સાર સંભાળ રાખે છે મિત્ર. એ પ્રકૃતિ માતાની ગોદમાં આપણે હસતા ખેલતા મોટા થઈએ છીએ અને એ આપણી જન્મ દેનારી માતા પણ આપણું કેટલું ધ્યાન રાખે છે કાળજીપૂર્વક. જ્યારે આપણે નાના હોય છે ત્યારે આપણી ઉપર માખીઓ બેસે, નાના હોય તો માતા ઉડાડતી હોય છે, મચ્છરોથી પણ માતા બચાવતી હોય છે. જરાક પણ આપણને કોઈ પણ હવામાન, પ્રકૃતિનું કોઈ પણ વસ્તુ માતા ખાતી હોય છે અને તે આપણને અનુકૂળ ના આવે તો માતા એ વસ્તુ પણ બંધ કરી દે છે ખાવાનું. જેમ કે અડદ છે, વાતકારક કોઈ વસ્તુ હોય કે માતા ખાય, પેટમાં ગેસ થાય, વાયુ થાય અને બાળકને પણ અસર થતી હોય છે, તો માતા એ પણ ચીજ ખાતી નથી. તો જન્મ દેનારી માતા એથી વિશેષ અનેક ગણી આપણી કાળજી રાખે છે.
ટોટલ રીતે ચારો તરફથી આપણું માતા રક્ષણ કરે છે. એ જ રીતે પ્રકૃતિ માતા પણ આપણું રક્ષણ કરે છે. તો સર્વપ્રથમ જન્મ દેનારી માતાને જાણો અને પછી પ્રકૃતિ માતાને જાણો. જન્મભૂમિ જનની સે મહાન. આપણી જે જન્મભૂમિ છે એને જનની કરતાં પણ મહાન ગણી છે, કારણ કે જનની આપણી જે છે માતા, એ પણ આ જ ભૂમિ ઉપર રહેતી હોય છે. પરંતુ જન્મભૂમિ અને જન્મ દેનારી માતાને સમાન દ્રષ્ટિએ જોવાનું, કોઈ ભેદભાવ નહીં રાખવાનો. જેટલી આપણી કાળજી જન્મ દેનારી માતા લેતી હોય છે એટલી જ કાળજી આ પ્રકૃતિ માતા પણ લે છે. તો મિત્રો, આ પ્રકૃતિ માતાથી વિરુદ્ધ કોઈ દિવસ ન ચલાય. પ્રકૃતિ અનુસાર જ અનુસરવું જોઈએ. આજના આધુનિક યુગની અંદર આપણે કુદરતી પ્રકૃતિ માતાને છોડીને કૃત્રિમ વસ્તુઓમાં અટવાઈ ગયા છે. એ કૃત્રિમ ચીજ વસ્તુનું આપણે સેવન કરીએ છીએ, જેના જરીએ આપણા શરીરમાં અનેક રોગો થાય છે. તો મિત્ર, સર્વપ્રથમ તો પ્રકૃતિ જે આપણી માતા છે, એ આખું જગત પ્રકૃતિ છે, બરાબર? તો તો પ્રકૃતિ માતાને પ્રેમ કરો. જેવી રીતે આપણે નાના હોઈએ છીએ, હજારો રૂપિયાના રમકડા આપણી પાસે હોય છે નાના હોય ત્યારે, અને માતા જરાક આપણાથી અળગી થાય, માતાને ન જોઈએ આપણે, એટલે બધા રમકડાને એક બાજુ મૂકી અને આપણે માતાને ગોતવા લાગીએ છીએ, મા મા કરવા લાગીએ છીએ. શું કામે? કે માતા એકદમ આપણી નજીક છે, માતાને આપણે પ્રેમ કરીએ છીએ અને માતાને આપણે એકદમ પ્રિય છીએ.
તો આપણે માતા વગર રહી શકતા નથી અને માતા આપણા વગર રહી શકતી નથી, બરાબર? કોઈ પણ બાળક તમે જોજો, ગમે એટલા રમકડા તમે એક્સ વાય ઝેડ આપો ને માતા થોડીક દૂર થાય એટલે તુરંત બધા રમકડાને છોડીને માતાની તરફ દોડશે એ બાળક. શું કામ? એ બાળકને માતાની જરૂર છે અને માતા એનો ઉછેર કરી રહી છે, બાળકને પણ અહેસાસ હોય છે. એ જ રીતના મિત્રો, પ્રકૃતિ માતાને આપણે એટલા જ પ્રિય છીએ, તો આપણે પણ પ્રકૃતિ માતાને પ્રેમ કરવાનું શીખો. જેવી રીતે પ્રકૃતિ માતાનું અદ્ભુત સૌંદર્યને નિહાળો, રંગબેરંગી ફૂલો, સુંદર સુંદર ઝરણાઓ, સુંદર સુંદર પહાડો, સુંદર સુંદર કોયલના મધુર અવાજ, મોર, હે સુંદર સુંદર માછલાઓ કેવા પાણીની અંદર રમતા હોય છે. તમામ પ્રકારના ઝાડ, ફૂલ, છોડ, પશુઓ, મનુષ્યો, કીડીથી માંડીને કુંજર સુધી દરેક જીવ પ્રત્યે દયા રાખો, ભાવ રાખો, પ્રેમ રાખો. પ્રકૃતિને પણ એટલો જ પ્રેમ કરો મિત્રો. વિના કારણે પ્રકૃતિને બિલકુલ નુકસાન ના આપો. જેમ કે સુંદર સુંદર મજાના ફૂલો હોય છે, એ ફૂલોને આપણે તોડી અને આપણી શોભા વધારીએ છીએ આપણે, તે પણ મિત્રો ખોટું છે, કારણ કે ફૂલમાં જીવ છે, ન તોડાય. કોઈ પણ વૃક્ષને કપાય પણ નહીં મિત્રો. કોઈ પણ નદીને પણ મેલી ન કરો. કોઈ પણ જગ્યાને ખરાબ ના કરો. ગંદકી કરવાની જગ્યાએ જ તમે કરો, ત્યાંથી પણ એ ગંદકી ફરી માતા માટી સાથે માટી કરી અને એ જગ્યાને શુદ્ધ કરી નાખે. તો મિત્રો, પ્રકૃતિ જે માતા છે તેની શું વાત કરવી, જેટલી વાત કરીએ એટલી ઓછી પડે છે. કારણ કે મિત્રો, પ્રકૃતિનું સૌંદર્ય રૂપ જેને નિહાળ્યું હોય ને એને જ ખબર હોય. તો મિત્રો, જેવી રીતે આપણે આપણી માતાને પ્રેમ કરીએ છીએ અને આપણે યુવાન થઈએ છીએ અને માતા જ આપણા સાચા પિતાની ઓળખ કરાવે છે કે બેટા આ તારા સાચા પિતા છે. માતાને ખબર જ હોય છે કે મારા બાળકના પિતા કોણ છે, બરાબર?
એ જ રીતે મિત્રો, પ્રકૃતિ માતાને પણ ખબર છે કે આના સાચા પિતા કોણ છે. પ્રકૃતિને આપણે માયા પણ કહીએ છીએ, તો એ માયાના પતિ કોણ છે? તો મિત્રો, એ માયા જ એના પતિ, મતલબ આપણા પિતાજી સાથે મુલાકાત કરાવી આપણે. તો એ જ રીતે મિત્રો, પ્રકૃતિ અનુસાર સત્યના માર્ગે ચાલો, સત્ય કર્મ કરો, કોઈ જીવનને નુકસાન ન આપો, કોઈ પણ પ્રકૃતિને નુકસાન ન આપો. ટોટલ વસ્તુ પ્રકૃતિમાં આવે છે. જો તમે પ્રકૃતિને પ્રેમ કરશો મિત્રો, તો પ્રકૃતિ પ્રસન્ન થઈને પ્રકૃતિ રૂપી માતા એ પિતાનો રસ્તો બતાવી દેશે. મિત્રો, પ્રકૃતિ પ્રમાણે સત્યનું જ પાલન કરો, સત્યના જ રસ્તે ચાલો. સત્યના રસ્તે ચાલશો, ઓટોમેટિક તમને પિતાની ખબર પડી જશે. કયા પિતા? બ્રહ્મરૂપી પરમપિતા પરમાત્માને ખબર પડી જશે. પણ સર્વપ્રથમ લૌકિક રીતે સત્યનો રસ્તો મિત્રો અપનાવવો પડશે. ટોટલ વસ્તુ એના ઉપર કંટ્રોલ કરવો જશે, જેટલું પ્રકૃતિમાં આવે, જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, ખેદ, ખોદણી, વાદ વિવાદ, આ ટોટલ પ્રકૃતિમાં આવે. કારણ કે પ્રકૃતિ દ્વારા જ આપણે કરી રહ્યા છે ને, કારણ કે આ બધું પ્રકૃતિને વશ છે અને પ્રકૃતિને ચલાવનાર આત્મા છે. મિતા મિત્રો, આત્માને બ્રહ્મ કહેવાય છે અને અક્ષર પુરુષ પણ કહેવાય છે ગીતાના મત પ્રમાણે, અને બ્રહ્મને પરબ્રહ્મ, પરમપિતા પરમાત્મા પણ કહેવામાં આવે છે. બરાબર? એક સૂત્ર એ પણ છે આપણું સનાતન ધર્મનું, એકો બ્રહ્મ સત્ય દ્વિતીયો નાસ્તિ. આનો અર્થ છે કે બ્રહ્મ પરમપિતા પરમાત્મા સત્ય છે, બાકી બધું નાશવંત છે. તો પરમપિતા પરમાત્માને જાણી લઈએ એટલે બધું સર્વસ્વ જે નાશવંત છે તે પણ મિત્રો અવિનાશી બની જાય. સૂત્ર છે આપણું એકો બ્રહ્મ સત્ય દ્વિતીયો નાસ્તિ સૂત્ર છે, પણ દ્વિતીયો નાસ્તિ જે જગત છે એ પણ સરવાળે તો એકો બ્રહ્મ પરમપિતા પરમાત્મામાંથી આવ્યું છે. જેવી રીતે માતા સતી લોયણ માતા પણ એક વાણીમાં કહે છે કે હે લાખા, ત્રણેય કાળમાં જગત નથી. સવાર, બપોરને સાંજ, કાળ એટલે સમય. સવાર, બપોરને સાંજ બરાબર? તો આ ત્રણેય કાળમાં જગત નથી, પણ એ જગતને ચલાવનાર જે છે તેને જાણી લે એટલે ત્રણે ત્રણ કાળ પણ સત્ય થઈ જાય. કારણ કે કાળને ચલાવનાર એ સરવાળે તો અકાલ જ છે ને. કાળને ચલાવનાર મહાકાલ છે, મહાકાલ એ જ આત્મા છે અને આત્માને ચલાવનાર અકાલ છે, જ્યાં કાલ પહોંચી જ નથી શકતો. આમ સરવાળે બધું મિત્રો એક સાથે જોઈન્ટ જ છે, તો કોઈનો વિરોધ નથી કરવાનો. દરેક વસ્તુ જે જે આપણને બ્રહ્મરૂપી પરમપિતા પરમાત્માએ આપ્યું છે તે બધી વસ્તુનો સાચો ઉપયોગ કરો, સત્યના રસ્તે ચાલો, સત્યને અપનાવો. આવી તો મિત્રો ઘણી બધી વાતો છે, પણ શું છે કે આપણે એને સમજી નથી શકતા. જેવી રીતે મિત્રો આપણું શરીર એક પ્રકૃતિ છે, તો આપણે શરીરને સમજી નથી શકતા. વાણી આવે છે ને, પિંડે સો બ્રહ્માંડે, તો પિંડને જાણો એટલે બ્રહ્માંડ જણાઈ જાય. તો હવે તો હવે મિત્રો શરીરને અહીંયા તમે પ્રકૃતિ સમજી લ્યો, કારણ કે શરીર પ્રકૃતિ દ્વારા બન્યું છે ને. એમાં આત્મા જે છે તેને હું ઘણીવાર કૃતિથી પર કહું છું. શરીરને કૃતિ સમજો, આત્માને કૃતિથી પર સમજો, બરાબર? પછી આત્મારૂપી અક્ષર અક્ષર જે બ્રહ્મ છે તેનાથી પરબ્રહ્મ જે છે તે પરમાત્મા, તે જ બ્રહ્મ સમજો, તે જ પરમપિતા પરમાત્મા રૂપી બ્રહ્મને સમજી લ્યો. તો કહેવાનો જે મારો અર્થ છે કે જ્યારે આપણે ત્રણેય કાળને ચલાવનારને જાણી લઈએ, ત્રણેય કાળ જે આપણે ત્રણ કાળમાં જગત નથી, પછી એ પણ ખબર પડી જાય કે ત્રણ કાળમાં જગત છે, પણ આપણે જે ત્રણેય કાળને ચલાવનાર છે માતા ગંગા સતી, આપણે માતા ગંગા સતી શું માતા લોહેણ માતાના કહેવા મુજબ કે ત્રણેય કાળમાં જગત નથી, એ તો બરાબર છે. તો ત્રણેય કાળમાં જો આપણે અટવાઈને રહીશું, બરાબર, સવાર, બપોર ને સાંજ, તો કાળને ચલાવનાર જે છે તેને આપણે નહીં જાણી શકીએ. તો ત્રણેય કાળને ચલાવનારને જાણવા માટે, આ જગતને જાણવા માટે જ એ જ જાણવું, ગત એટલે શાંતિ. તો જગતને ચલાવનારને જાણી લઈએ એટલે ગત એટલે શાંતિ મળી જાય. માતા લોહેણની વાત સાચી જ છે કે ત્રણેય કાળમાં જગત નથી, એ મિથ્યા છે, ખોટું છે, તો સત્ય એ બ્રહ્મ છે. પરંતુ આત્માને જાણ્યા પછી આપણે બ્રહ્મને બ્રહ્મને જાણી શકીએ છીએ, બરાબર? હવે આ વાત તો ચાલ્યા જ કરશે. આવીએ તમારા મેન પ્રશ્ન ઉપર, બ્રહ્માંડ એટલે શું?
બ્રહ્માંડ ખરેખર કોને કહેવું? ધ્યાન દેજો હવે મિત્રો, બરાબર? બ્રહ્માંડ, બ્રહ્મ આ અને અંડ, બ્રહ્મ પ્લસ આ પ્લસ અંડ. તો બ્રહ્મ જે છે તે જ પરમપિતા પરમાત્મા છે. પછી એના પછી આ એ આત્મા છે. એના પછી અંડ એ મન છે, બુંદ છે. એ અંડમાંથી જ, બ્રહ્માંડમાંથી જ, બ્રહ્મમાંથી આ રૂપી આત્મા અને આ રૂપી આત્મામાંથી અંડ. અંડ એ જ બુંદ, અંડ એ જ મન, એમાંથી પછી આ શરીર, આખી દુનિયા, બધું આવી ગયું, પ્રકૃતિ ટોટલ એક્સ વાય ઝેડ. તો બ્રહ્મ એ પરમપિતા પરમાત્મા, બ્રહ્મ વત્તા મા મતલબ બ્રહ્મા અંડ. બ્રહ્મ પછી જે કાનો છે તે અ છે, તે જ આત્મા છે અને અંડ એ મન છે. અને મન દ્વારા ઈચ્છા પ્રગટ થઈ અને એ મન અને ઈચ્છા દ્વારા જગતનું રચના થઈ. તો બ્રહ્માંડનો અર્થ આ જ છે કે બ્રહ્માંડમાં બ્રહ્મમાંથી જ બ્રહ્માંડની રચના થઈ છે. કારણ કે બ્રહ્મ એ જ પરમપિતા પરમાત્મા, આ આત્મા અને અંડ શરીર, મન, સરવાળે બધું એક જ છે, આમાં કાંઈ જુદું જુદું નથી. તો આ છે બ્રહ્માંડનો અર્થ. બ્રહ્મરૂપી પરમાત્મામાંથી આ, આમાંથી અંડરૂપી બુંદ કયો કે મન કયો, જે કેવું હોય એ પણ મન પણ સરવાળે પ્રકૃતિમાં જ આવે. તો આવી રીતે અંડને સમાવો આ રૂપી આત્મામાં ને આને સમાવી લ્યો બ્રહ્મરૂપી પરમાત્મામાં. આ છે બ્રહ્માંડનો સાચો અર્થ, બરાબર? તો હવે વાણીને વિરામ આપું છું. આશા રાખું તમને બધું સમજાઈ ગયું હશે. સત્ય સનાતન ધર્મની જય.